હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે ચેનલમાં પ્રથમ વખત હોય તો હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો વિડીયોની અંદર બીજા મિત્રો સુધી પણ વિડીયોને પહોંચાડજો, જેથી એમને પણ માહિતી મળે. હવે મિત્રો, ખાસ જે કર્મિક ભરતી ચાલે છે તો એને અનુસંધાને જે શિક્ષણ સહાયક ભરતીની વાત કરીએ તો આવતીકાલે માધ્યમિકની ફાઇનલ શાળા ફાળવણી આવી જવાની છે. જે શાળા ફાળવણી છે તમારે કાલે આવી જશે. ચોવીસ તારીખે સરકારીવાળાએ ઓર્ડર લેવા જવાનું થશે અને પચીસ તારીખે એમને શાળામાં હાજર થવાનું થશે. એ ચોવીસ તારીખે તમારે સરકારીવાળાને ઓર્ડર મળી જશે. પછી મિત્રો વાત કરીએ કે અઠ્યાવીસ તારીખ જે છે એ અઠ્યાવીસ તારીખે ગ્રાન્ટેડ વાળાએ ઓર્ડર લેવા માટે જવાનું થશે અને ઓગણત્રીસ શાળામાં હાજર થવાનું આવશે. એટલે ઓગણત્રીસ તારીખે એમને શાળામાં હાજર થવાનું થશે અને એમને અઠ્યાવીસ તારીખે ઓર્ડર લેવા જવાનું થશે. હવે ઓર્ડર જે તે આપણા જે જિલ્લા છે એ જિલ્લાની અંદર જે તમારો ઓર્ડર લેવા જવાનું થશે. તો વર્ષ બે હજાર ચોવીસ શિક્ષણ સહાયક ભરતી અન્વયે આપના જિલ્લામાં સરકારી માધ્યમિક શાળામાં ફાળવણી થયેલ ઉમેદવારને નિમણૂક હુકમ મળી રહે. હવે તમારે કયા જિલ્લાની અંદર ફાળવણી થઈ છે તો મિત્રો તમારે જે જિલ્લાની અંદર ફાળવણી થઈ છે એ જિલ્લાની અંદર તમને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. અને જે ઉમેદવારે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ને ગુરુવાર સવારે અગિયાર કલાકે જિલ્લા કક્ષાએ સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારીશ્રીએ શિક્ષણ સહાયક નિમણૂક હુકમ એનાયત કરવા માટે કેમ્પનું જે આયોજન કરેલું છે એ મિત્રો તમારે જે કોલેટર હશે એ કોલેટરની અંદર સ્થળ જે છે કઈ જગ્યાએ તમને હુકુમપત્ર એટલે કે જે નિમણૂક પત્રક એનાયત કરવામાં આવશે એ જગ્યાએ તમારે અંદર કોલેટરની અંદર બધી માહિતી આપેલી હશે. તો મિત્રો જે મિત્રો લાગ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ આપણે Ncclasses પરિવાર વતી. અને જે મિત્રો તૈયારી કરે છે અને ભરતી જે પરીક્ષા આવવાની છે એમાં ફરી લાગે એવી Ncclasses તરફથી અમે એક એમને અભિનંદન આપીએ છીએ. અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સહાય કરજો મિત્રો. અને જો તમને કોઈ માહિતી અવનવી કદાચ ખ્યાલ ના આવે, ડોક્યુમેન્ટ કયા કયા હજી પણ આપવાના, તો મિત્રો આજે પણ કહી દઉં કે જે ડોક્યુમેન્ટ છે તો જે સરકારીવાળા છે એમને ડીઓ ઓફિસમાં જમા થાય, જ્યારે ગ્રાન્ટેડ છે કે બિન સરકારી છે તો એમને જમા થશે આપણે જે સ્કૂલ છે એ સ્કૂલના ટ્રસ્ટ જે છે એ ટ્રસ્ટની જોડે તમારા ડોક્યુમેન્ટ જમા રહેશે. જરૂર પડે ત્યારે તમે એમની જોડેથી લઈ શકો છો, માગી શકો છો. ફરી મિત્રો હવે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.